બાર તાપી નર્મદા રિવર્લિંગ પ્રોજેક્ટ પૂરે પૂરો કોંગ્રેસનો પ્રોપોગેન્ડ હતો પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું પણ આજે અમારી કેન્દ્ર સરકાર રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને બે હજાર પચીસ આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલય આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં જ કેન્સલ કરી દીધો અને બે હજાર પચીસમાં પણ આ કેન્સલ જ છે એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય જેને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે ગૂગલ કરી લેવું ડીપીઆર છે એ ડીપીઆરમાં પણ તમે જોવા જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ અઠ્ઠાવીસમી એપ્રિલ બે હજાર સત્તરનો ડીપીઆર છે કોઈ પણ નવો ડીપીઆર નથી એટલે જૂઠાણાનો પર્દાફાશ થયો છે તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેશે તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે એની સાથે કોંગ્રેસના કોઈપણ દુષ્પ્રચારમાં આવતા નહીં અમે પાર તાપી નર્મદા રિવરલિંગ પ્રોજેક્ટ કરવાના નથી નથી અને નથી અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે જય આદિવાસી જય જોહર જય બિરસા મુંડા